ગુજરાતના દરિયા કિનારેથી ફરી ડ્રગ્સ ઝડપાયું છે. પોરબંદરના મધદરિયેથી કરોડોનું ડ્રગ્સ ઝડપાયું છે. સમુદ્રમાંથી 3000 કિલોથી પણ વધુનું આ ઝડપાયું છે ડ્રગ્સ. ATS, Navy, Coastguardનું સંયુક્ત ઓપરેશન. ડ્રગ્સ અને બોટ સહિત 4 ક્રૂ મેમ્બરની ધરપકડ થઈ છે. પાકિસ્તાનમાંથી ગુજરાતમાં આ ડ્રગ્સ લવાઈ રહ્યું હતું. એક મોટી ખબર. અગાઉ પણ થોડા દિવસ પહેલા ગીર સોમનાથમાંથી મોટા પાયે 350 કરોડનું હેરોઇન મળી આવ્યું છે. ઉદય રંજન અમારી સાથે જોડાયા છે. ઉદય, કેટલું આ ડ્રગ્સ હોઈ શકે છે, એની કિંમત શું હોઈ શકે છે, કઈ રીતે પકડાયું છે, શું વિગતો?
જનક, ડ્રગ્સ માફિયાઓ માટે ગુજરાતનો દરિયાકાંઠો જે છે એ ડ્રગ્સ લેન્ડિંગ કરવા માટે સોફ્ટ ટાર્ગેટ રહ્યો છે અને ભૂતકાળમાં પણ અનેક વખત કરોડો અને લાખો રૂપિયાનું જે છે અને ખૂબ જ મોટી માત્રામાં જે છે ડ્રગ્સ પકડાઈ ચૂક્યું છે. ત્યારે ફરી એક વખત જે વાત કરવામાં આવે તો કોસ્ટગાર્ડ અને Navy એ આખું આ ડ્રગ્સનું જે છે કન્સાઇનમેન્ટ પકડી પાડ્યું છે, જેમાં 4 ક્રૂ મેમ્બરની ધરપકડ કરવામાં આવેલી છે. અંદાજે માનવામાં આવી રહ્યું છે કે 3000 કિલો ડ્રગ્સનો જથ્થો જે છે એ પકડવામાં આવેલો છે અને જેની ઇન્ટરનેશનલ બજારની અંદર કરોડો રૂપિયાની કિંમત જે છે થવા પામી છે. અત્યારે ડ્રગ્સ મધદરિયેથી લઈ અને પોરબંદરના દરિયા કિનારા કાંઠા ઉપર તે લાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદ જે છે આમાં ગુજરાત ATS તપાસવા સાથે જોડાશે અને ગુજરાત ATS તપાસ કરશે કે આખરે ડ્રગ્સ ક્યાંથી મોકલવામાં આવેલું હતું. માનવામાં આવી રહ્યું છે કે દુશ્મન દેશ તરફથી આ ડ્રગ્સ મોકલવામાં આવેલું હતું, લઈ અને ગુજરાતના દરિયાકાંઠે ઉતારવાનું હતું અને અહીંયાથી જે છે આગળ મોકલવાનું હતું. તો આવતીકાલ સુધીમાં બની શકે છે કે વધુ માહિતી અને વધુ ચોંકાવનારા ખુલાસા જે છે થઈ શકે છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર ઉદય. તો આ એક મોટા સમાચાર, ડ્રગ્સ અને બોટ સહિત 4 ક્રૂ મેમ્બરની ધરપકડ પણ કરાયું છે. 3000 કિલોથી વધુનું આ ડ્રગ્સ ઝડપાયું, જેની કિંમત કરોડોમાં આંકી શકાય છે.